મોડું થયું છે ને, એક કામ કરું, ઘેરે કોઈ છે નહીં, સારી હોટલમાં ખાઈ અને પછી ઘેર જતા રહું. સારી જો હોટલ આવે ને તો ખાઈને ઘેર પછી જવું. એટલે આ લિયો ચેવો ઊભો રાતનો, એને લઈ લ્યું હેડ.
અરે એ ભાઈબંધ, એટલે એ ઓય રાતનો યાર આ સાધન કોઈ મળ્યું ના, ઘેર જતો હતો.
ઓય શું કરે રાતનો? હે તે ઓય હું લેવા આવ્યા હતા? મકા કાઢવા આવ્યા હતા એમ?
એ થોડો ગમતી ગયો હતો યાર. ઓય
હેડ તાણ હવે લઈ દઉં તને,
ભાઈબંધ, ભાઈબંધ, ઘણા મહિના મળ્યા હો આપણે બધા યાર.
બે જા. ઓહો, તું તો રખડતો જ હોય ને ભૂતની મને.
ના ના યાર, મારું શું કોન્ટેક્ટ બધા મોટા હોય કે એટલે મોટા કોમ, બધા મોટા મોટા કોમ રાખું.
હા, ઘણા મોટા.
ભાઈબંધ, તું ચોથી આવી એટલે આટલું મોડો રાતના?
બોલ બોલ. એટલે આ બહાર ગયો તો થોડું મોડું થઈ ગયું છે, એટલે હવે વિચાર એવો કર્યો છે કે હોટલમાં જઈ અને ખાઈ અને પછી કીધું ઘેર જતો રહું.
હા,
તારા આબુ થાય આપણે ખાઈને ઘેર જતા રહ્યું.
તને સાચું કહું, મારે એવું જ છે, મારે ઘેર કોઈ છે નહીં અને મારે કોઈ ખાવાનું ચા.
હા
પણ એક મને વાત યાદ છે, ઓય પાડોશમાં જ મારે એક ભાઈબંધ રહે,
બોલ બોલ. તાર તો કોઈ મારે ભાઈબંધો જ હોય છે ને,
એમ નહીં યાર, સારું સારું ખાવા બનાવે. હું એને ઘેર મફતનું જ એટલી વખત ખાધેલું, એટલે કહું હેડ આપણે અંદર હા ઘેર સારું સારું મેઠા બેઠો બનાવશે, એ નહીં ખાઈએ.
એવું છે એમ? એ તો વાત સાચી છે, પણ આપણે જો જઈએ ડખા તો તોય જ છે, એટલે પાછો વળી ડખા ના થાય.
ના ના, હાલોજીન કોમમાં ડખા ના હોય, હાલોજીન કોમમાં ડખા ના હોય.
તારા હલાડા ખૂબ છે પાછા, હું સાચું કહું છું, હલાડા ખૂબ છે.
ના કોઈ નહીં, તને હેડ હારું હારું ખવડાવવા તો હું તો જો તું ખુદ જ કહે કે ના હાલુજી આમ એનો સંબંધ છે એમ.
આજુ હા એમ તો ચી બાજુ છે હેડો બતાવો
ઓય આ તો થોડું આગળ જઈને આમ જવાનું.
એમ. હા તો હેડો જઈએ તો ખરા, પણ હવે પછી હલાડા વધી ના જાય પાછા.
હા હા, અલ્લા તને હારું હારું ખવડાવું, તને તો શીર નો પૂરીઓ ખવડાવવા.
હેડો તા
હેડો,
મારો વિફરેલો વાઘ આયો.
હારું હારું ખાવું જ છે ને તારે? ખાવું જ છે,
જોઈએ હવે કેવું ખવડાવે છે.
ખવડાવું તને હું, હારું હારું ખવડાવ. હેડ આ આમ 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 આમ.
હા હા હેડો, ચી બાજુ જવાનું હવે? હા ઓમ ઓમ પછી કૂતરા ના ખાઈ જાય અડધી રાતે લાયો હોય તું તે.
ના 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 ના, હોય તો કૂતરા આપણે મને કૂતરા પાડે ને તો કૂતરા બીયા છે પાછું.
હા હા હા, એટલે એનો મારા કરતા મોટો ચોથી આવ્યો હે એવું
ના ના, એવું નહીં યાર.
કામ કરવાનું હતું પછી થાચા છે, હુઈ જવું છે.
બાજુ છે.
ઓહો હો, હલુ જવા.
હા, ચમ અડધી રાતે આયા?
એટલે તમને ના ખટોનો મેં આય ના ના નાક ના ખટોનો હું તો જતો રહ્યો યાર.
ના ના, બે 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 બે
જે હું કહેતો હતો ને એ ભાઈબંધ આવ્યો ને એ તો અમીર, આ તો વચમાં એનું ઘર આવ્યું એટલે કીધું ખોટું ના લાગે.
હવે મેં કીધું તું દાંત વાળો એવું લાગતું તું મને.
ના ના નહીં, તું બેસ ખાલી.
હા તો બરાબર. હા હા હા
બે બે મહેમાન, પાણી બીજું લાવો.
હાય
હા, પાણી લાવો.
પાણી લાવી દો લબુ.
એટલે થોડા પાણી લાવ દે મહેમાન, પાણી પા.
બેહો તમે, બેહો ઓય, બેહો, વાંધો નહીં.
હા, બે
બે બે કાકા પાણી તો આપવા દે. લેટોસ ઓછું બીજે પાણી પીને પેટ નહીં ભરવાનું.
એ તો અમે ધારાયેલા જ છીએ. તમારે આવો હતા તારના હોટ ફૂટી જાય હું પહેર તો
પાણી પીએ બધા તો પેટ ભરાઈ જાય, પેલી મીઠાઈ વધારે નહીં ખવડાવી જાય, સમજો ને? તો ઓછું જ પીવાનું હોય પાણી.
મેં તો કીધું, મેં વળી કીધું હોટ ફૂટેલા.
ના ના એવું નહીં.
લે પીવું તમારે?
લાવ થોડું પીવો ભરું વળી.
હા પીઓ.
તમારું આ બંધ ના કરે. અને ખાઈ રહ્યો મહેમાનો.
ના ના આમ તો ખાવું નહીં. શાનું શાક બનાવ્યું તમે?
અમે શાક તો બનાવી છે, દાળ બનાવી.
ફૂટી ડર ફૂટી. ના ના ખાઈને આયા અમે આપણે નહીં ખાવાની છે. નહીં તન હું મેઠાઈ ખવડાવું.
ના ના ખાતા તો ચા મૂકું,
ના ના યાર નહીં ખાવી, અમે તો ખાઈને આયા, ખાઈને આયા અમે તો.
ચા મૂકો. અરે ચા મૂકું,
ઓ ચેટલું ભરાઈ ગયું પેટ તો યાર.
ચા તો ટોચી દે.
ના ના ચાય પછી મીઠાઈ નહીં ખવડાય.
ચા તો પીવો પરો.
ના ના યાર હવે તો કે પેટ ભરેલું યાર, વધારે ખાઈ ગયો તો ડોશી સારું બનાવ્યું તું કેટલે.
અરે મો મેલતા ચા.
ના બસ હવે નહીં ખાવું. હેલો તાની મુજે હો દેવજી, અમે કનુજીને ભેગા થતા હોઈએ ઘણા મહિના થઈ છે ભેગા, એટલે ભેગા થઈને આવીએ.
હા, તો કનોજી ભેળું થવા જવું છે, ભેળું થવા જવું છે
હા ઓ ભેળું થવા જવું છે.
હવે રાતે જ મળે ભેગા થાવ.
અહીંયા.
નહીં દાડે તો મારે એટલા કોમન હારા હારા મોટા મોટા કોમ રાખું કે એટલે મને
હોય.
લે હેડો હેડો હેડો,
નવરાઈ મળતી જ નહીં.
હા,
આવજો તાર. હો
આવજો.
સાચું કહું ને તો એવી લાજી હે ને પેટમાં કે કના
હા.
હા, Haluji આવજો.
કેવું મારા પેટનું દર્દ.
હા, મનવાર ઘણીયા કરી પણ થયા નહીં. હું તો હવે તો ખુઈ દઉં.
હવે કના ઘેર જવું છે? હવે કેટલા ઘર મંડાય આમ તો હા કેવાય તો ખાઈ રહ્યા હોત.
એ અલ્યા એ પેલા મારા કનુજી દોસ્તાર રહ્યા ને એ રી એટલે એમ ભેગા થઈને પછી ના કરી આપણે શું જલ્દી
એટલે હજી ભેગા થવાનું છે, ખાવા આમ ઠેકોણું પડશે.
તને આપણા દોસ્તાર સંબંધ જોયો ખાવાનું કેવું બનાવે?
જોયો દાળ હતી તે ખાઈ લેવાની હતી. હવે તો ઉંદેડા બોલવા મળ્યા છે ને હવે ટાઈમ જ ગયો છે આપડે.
ના ના તું આ તમજ આજ હું તને જીન ગોળ નહીં મેઠા મેઠા ખબર આ દાળ ચિયો ખાઈ યાર અડધી રાત આપણને દાળ પસંદ નથી. સંબંધ એવો રાખો ને કે તને જી ખબર એટલે જીમો.
લે હેડો.
કનું ઘરે આવ્યું હવે?
એ કનુજી નો, કનુજી નો જો આપણને જોઈને ને ખુશ થઈ જાય, ખુશ.
કનાજી. કનાજી.
અલ્યા જી ની કનુજી, તું એ છું છું બોલી હતી રાત.
હવે એમ જી આવી તો ગોળો તો બરાબર.
આવરા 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 હલુજી, શાંતિ આવરા તમે
આવે આયા.
હા હા,
શાંતિ બે બે બે.
તમને તો નહીં ખટોણું હોય ના, અમે આયા.
ના ના ખટો બે બે. એટલે આમ તરુણ ક્યાંથી સારું લાગે છે.
આ બાજુ
લે પાણી બણી પીવો હડો,
થઈ જા, આડો થઈ જા, કોઈ બેહવા મત દેજે.
પાણી બણી પીવો.
યાર, મને થાક લાગે યાર, આખો દાડી મજૂરી કરું ને એટલે યાર.
લે મેં
અને
શું થાક લાગે છે તમને? કેમ થાકમાં ભરા છો?
ના, આખો દાડી મારા મોટા મોટા કોમ હોય બધા,
લે
તમારે વળી કેવો મોટો કોમ છે
પાણી
એટલે હું નાના કામ કરતો હતો.
એવું છે? બોલો
અને પછી અડધી રાતે મારે તો કોન્ટાક્ટ જ ચાલુ હતો પેલા રોડ ઉપર, તો વારે મને બસ પાણી નહીં પીવું યાર, હું હાલત પીને આવ્યો યાર રૂડા હું હોય.
લે પાણી પીવો, પાણી પીવો. એવું છે?
પણ ફૂટી જાય રાતના પાછા. હેડ જે કરવું હોય તો ફટાફટ કર.
ના ના, થોડો ભેળો થયેલો કે ભાઈ બંધ છે એટલે
એટલે હવે ભેગા થવાય
તને ખવડાવું, એકલો જી ખવડાવતો યાર.
પણ એ અડવાનું કરાય ટીપણું પાડી
ના કરશો કરશો અમે તો
ચમ હલુજી રાત લીધી કહો.
પૂરવા જેમ તેના મોટો
ઉરવાની યાર, આપણે દોસ્તારો ભેગો થવા બધું
અને ખેતીવાડી ચેવી હેડે છે કહો?
શેથી વાડીને તો કઈ વાવતો જ નહીં યાર. વાહ બાલ દીધું બધું વાપસ ચિયો મહેનત કરે યાર, મારા બધા મોટા મોટા કોમ હોય કેટલો.
ચમ કોઈ વાત
હું તો જાતો તો
એવું છે એમ? તો હવે રોટલાનું ચેમ ચેમ છે કહો?
રોટલોનું બસ ખાઈને આવ્યો, ખૂબ તાપી રહ્યો યાર.
એટલે ખોપરું ભૂસા મરી જાવ, બીજું કઈ નહીં.
શાનું શાક બનાવ્યું તું?
જો વાલોનું શાક, પેલા શાક છે અને ઘઉંની રોટલી છે, બરાબર?
હા હા,
તમને એ બે કરવાનું સા અને એ દહીં છે, બરાબર?
ના ના, નહીં કહ્યું યાર, હું તો તાપી રહ્યો યાર.
અલ્યા ખાઈ લો સારું, ભૂસે પેટમાં ઉંદરડા બોલશે, બીજું કોઈ નહીં એમ મારું કેવું.
ના ના યાર, ના ના યાર, તમે કહો આ ખુશી છે એમની, તમે કહો તમે આટલી મનવાર કરી એટલે ખુશી થઈ ગઈ યાર.
એ ખુરશી ખાઈ લે ખાઈ લે, પટ ફૂટી જાય, ખાઈ લે.
હવે આપણે બેન ને એકલું જીસ ખાવાનું એ તું એડ ખાલી
એટલે આજ તો મને જીમ જ હોય એમ.
જીવન એવું હારું, એકલું જી ખવડાયું મન દુસ્તર તું મારું.
હા જોવું હે.
એટલે કનોજ અમારા રોટલા નહીં ભાગતા શું તમે?
ના ના યાર, એવું નહીં ભાઈ, બસ પણ વધારે ખવડાવી જાય ડોસી હારું હારું બનાવ્યું તું કેટલે.
હા આ તો વળી કીધું ના હારા લાગતા
અને આ તો એટલું ખાઈ જાય ને મારે કે તમે જુઓ તો કેટલું ખાઈ જાય.
એમ,
આ જો, આ જો
હા યાર, બે પેટ થઈ ગયું.
પણ મારું પેલું આ પેટ તો ખાલી લાગે છે એમ.
યાર, એ તો એવું. ના ના યાર, હજુ આ ઓડકાર ખાતા છે હાલ.
અમારે નોખવાનું થાય.
ના ના, તમે ચિંતા, એટલે હલકા આવ્યો એટલે ખાયો, હલકા એટલે ખાયો.
એટલે મારું મોં તો ખોપરું હવે હલકા ને હલકા એમાં પટી ગયું, પણ હાલ આયા તો ખોક ભરું તાર
ના એટલે ખવડાવી જઈએ તારે ઘણું ખવડાવી જઈએ.
તું જા, હું એવું એકલો એકલો ખાઈ લ્યું.
જી નહીં ખબર એકલું જી ખવડાવું આજ તો તને, તું એકલા એકલું જી ખવડાવ ખાલી.
હું સાચું કહું, ભંડ ફોડાઈ દે તું. હા હા,
પેસો ને જીવો પછી.
જો ના મળ્યું ને તો જી જેવો કરી નાખ્યો તને.
ના ના ના,
હા
એ જોવા તમને ગમે લાગતો હોય. મેં તો જો વાલોનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે અને દહીં છે અને છાશ છે.
પણ યાર મને ખબર છે ભાઈબંધ, મને ખબર છે, પણ વધારે ખવડાવી ગયું યાર. અત્યારે મને હેડાતું જ ખૂબ ખવડાવી ગયું યાર.
એવું છે?
એવું હોય સા લઈ લેવો હે.
ના ભાઈ, જી હાથે ને સા ના ઉભે હડતા નહીં કરે જે મેં નીકળી યાર,
જાવ બરોબર.
હવે હેડજો ફટાફટ.
જાવું છે.
ચાલો હવે તો ખાવાની હવે મહેમાન આવતું તારો.
ના યાર, કોમ છે યાર,
સાંભળ્યું? એ તો અમે જ જાણીએ હું છે.
હા રોડ હો
અમે બે જણા જઈએ.
નીકળીએ અમે.
તમારું કામ જોડે તાર.
હા હા,
હા એ તો
મરાઈ તો છે, શું ખાવા દે, ખાવાનું છે.
એટલે તને જી ખવડાવો અત્યારે એકલું જી ખવડાવ તું જો એ તું ભાઈ ખુદ જ કહે કે રાતે ઓ ઊંઘ આવે હે.
બે ફટાફટ, આ જલ્દી કર. પેલો ગુડાજી પેલો ગાડી તો નહીં.
હે મેં તને કીધું તું ને જી એકલું ખવડાય. આ જો ખાલી ગાડી આવી હમજ પડીએ તો અંદર આપણે શું નહીં ખવડાવે યાર.
ઈયોને જ તો કરે એ ઈયોને ઘેર જાવ ને
આ ઈયોની છે, ઈયોની જ છે, ઈયોના જ ઘેર એકલું જી જ ખાવાનું. પછી અત્યારે હું શું કહું, હવે અડધી જ ખાજે. અને જે શીર ને પૂરીઓ આલજે, શીર પૂરીઓ એમાં પૂરીઓ ઓછી ખાજે અને દૂધ વધારે પીજે.
હવે બે.
ચોખા ભેંસનું શીર હશે. અને આ તો શું એ જો ગાડીઓ આવી, જમીન છે, ખૂબ સુખી યાર.
એટલે
અત્યારે તું સમજ કે ચાર દાડાનું પેટ ભરી ખાઈ લે તો તાર ચાર દાડા ખાવાનું મન જ નહીં થાય.
મારે
એટલું ખવડાવશે ને તું તો વાર રાખજે ખાલી.
પણ હું તારી બા હોબળી હોબળીને ધરાઈ રહ્યો છું. હવે હું ખવડાવું નહીં કરવાનું?
એટલે ભાઈ ના તને આજે તું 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 ખાલી યાદ કરે, મને આખી જિંદગી યાદ કરે કે ના અલુજી કો ખવડાય તું યાર ભાઈ ના ભાઈ ભાઈ નહીં કર.
આ જો એમ
તો કઈ ગાડી છે તો અમે આપણે શું નહીં કરે.
ગાડી ખાવાની છે, ભૂસે મરી ગયો.
ના ના યાર એવું નહીં, તું યાર ખાલી એક ખવડાવવા હતા.
ખાવાનું કર કે ભાઈ, તું હેડવાન કરજે ભાઈ. તો ઘેર લઈને આવ્યો.
કીધું તું ને પેલા કીધું ને એને ઘેર લઈને આવ્યો અને છેલ્લી મનવા કશી કીધું છે. આ તો અંધારું તને થોડું લાગે ને એ તો કોક કોમ હશે જ નહીં.
દરવાજા તો બંધ છે હવે, મને લાગતું નહીં હાજર હોય.
એ તો હું હાલ ખોલી નાખું, તું જો.
એમ ખુલતા છે દરવાજા? મને જો તો ખરી, પણ ચોથી ખુલે તો જો.
મને લાગે કોઈક બીજો હશે.
હજી નહીં ખુલતું.
ના ના નેચેથી.
આ બોલ્ટ ખોલવા પડશે મને લાગે.
હા હું બોલ કરું તું પછી ઉપર જઉં તું.
એમ બોલ્ટ તો હવે જો ચોક ખોલવાનું તો હશે યાર.
હા
આ તો હશે, આવું ના હોય યાર. આ રી આ રી આ રી આ જો, કૂતરા તો નહીં હોય કે?
ભમરસિંહ
ચી ખારી છે.
ખાલી સિંહ નહીં, ભમરસિંહ.
કોણ આદમી? અલ્યા, હા હા, આવો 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 આવો.
મને
હા, આટલા મોડો?
ખાવું હોય આ તો વચ્ચે નીકળ્યા હતા થોડા કોમથી, એટલે મોટા મોટા કોમ રાખો હું તો હાલ.
હા, બરોબર. એમ.
એટલે મેં કીધું ભાઈ ભમરસિંહ નું ઘર છે, એટલે કીધું રોટલા બોટલા ઈ ખાઈને મને કીધું તું. મેં કીધું એટલી મનવાર કરશે ને તું જુજી ખાલી ખાલી કીધું તું જુજી
પણ એક વાત કહું
ચોખ્ખું કરી દે, ચોખ્ખું કરી દે, પૈસા મરી ગયા છે.
હું તો કરું આ મનવાર કરી તું જોજે ખાલી, તું મનવાર કરી જોજે ખાલી.
જો
એ તો એટલે મેં કીધું એની રોટલા ખાઈને જ જાઓ. એટલે હારો ના પડતો. મેં કીધું ના તું ખાલી ખાજે, આ તો તું ખાલી એની મનવાર જોજે.
પણ ભાઈ એક વાત કહું, આ તો
બોલો હવે તમે ખાવાની જ વાત કરતા છે મને ખબર, પણ ઓછું રજો અને શું જીવ જીવ ઓછું નોખતો અરે મને ઊંઘ વધારે આવે. અને તમે જે શીર ને પૂરીઓ બનાવો ને એમાં કાજુ મત નાખજો, કેમ કે કાજુ મારે બાધા આવી અને પૂરીઓ ને પેલા સરસિયા તેલમાં મત તળજો, પછી યાર સ્મેલ ખરાબ આવે, સમજાવો ને તમે?
તમારી વાત તો સાંભળો, આ તો 12-1 વાગ્યા, ફેમિલી બધું ઊંઘાઈ ગઈ છે.
હમ હમ હો એ તમે બહાર રહો છો મને ખબર હે, પણ
અને હવે 12-1 વાગ એટલે આપણે હવે ઢોરોને ખાવા છોડી દીધું, હવે તમારે કેવી ખવડાવું?
લે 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 ખા.
એટલે તમે કે આવ્યા છો માગે આમાં ખબર નહીં ખવડાવો તો
હું બાથરૂમ હો જાઉં. ફેમિલી બધું હોઈ ગઈ તાળા મારી મારીને, અને ઢોરે ખાવા છોડી દીધા. હવે તમારે કેવી ખવડાવ કહો?
ખાલી નોમ જ મોટું ઘરમાં ચાલતું નહીં લાગતું એવું લાગે.
કેવું કરી યાર તમે તો.
ખા ખા તું ખા.
12-1 વાગ્યા, હવે આ ટાઈમે કોઈ ખાવાનું હોય યાર?
નહીં યાર, અમારે થોડું મોડું થઈ ગયું.
એ ટાઢું જાય છે.
દાડું પડ્યું છે દાડું.
પણ ઊંઘાઈ ગયા છે બધા, હવે ચીજ જગાડું.
ઓ ભાઈ કેવું થયું આ તો.
મને ખબર જ હતી તારે હજાડા જ હોય, લોકાયો જ લોકાયો હોય તારે.
ના હવે હેડો, તારે ઢાઢું ચાલશે આજ તો.
પાણી બી પીવું તો ચકલીથી લઈને પી લો.
એમાં લઈને પીલે જોગી તો હેડો બધા એમ કરો, ખાવા ના હોય ને
એ તો ગાડી ગઈ હતી એટલે ખબર પડી ગઈ હતી કે તમે મતતા જશો.
હું શું કહું, તમે હેડો એટલી બધી મહેનત ના કરો તો એમ કરો, ભેંસના દૂધની ચોખ્ખી ચા બનાવો, બિસ્કીટ લાવજો, અમે બે જણા ખાઈ લાવ, ચાલશે ને?
બધું ચાલશે હોય તો પૂછે મરી ગયા લાવવાનું કરી તું
પણ ભેંસે વહુ ગઈ છે, નહીં હાલતી. અમે જ દૂધ બહારથી મંગાવીએ છીએ.
કેવી કેવી વાતો કરી યાર.
કહેતો તો સા લઈ લે, સા લઈ લે.
તમે એવા ટાઈમે આવ્યા છો કે હું કોઈ કહી શકતો નથી.
બિસ્કીટ પડ્યા છે કોઈ
હવે ગલ્લાય બંધ થઈ ગયા,
હોટલમાં જાતો હતો તો સારું હતું તે લાઈન પૂછે મારવાના ધંધા કરે. તું બહાર હેડ, બહાર હેડ, પણ તારી વાત તો પૂછો પડતા હેડ તું ઊભો થા.
યાર? કોઈ કોઈ બીજું એમ તમે કૂતરાને તો કોક નખતા હશો
કૂતરે બી હોઈ ગયા ખાઈ ખાઈને.
એટલે ખાઈ જાય કૂતરો, ખાઈ જાય બધું.
વધ્યું હતું ને, વધ્યું હતું ને, વધ્યું હતું
ચાટમાં થા, ચાટમાં કોક પડ્યું છે.
એટલે
એ કૂતરો નાખી દીધું.
આપણા માટે ના રાખો યાર થોડું.
હવે અમને શું ખબર તમે આવવાના છો?
લે
ફોન કર્યો તો ખબર પડતો અમને.
હેડ હવે તને તો હું હે ને બે ત્રણ ચાટો પથારી ને તો તારે મળી રહે. હેડ
આ તો માર મોર બોલવાના પાક્કા જ છે.
આ મારા બેટા જાણે જોઈ તાણે મફતિયા ઘડી ઘડી હોય આવે છે. વાહ, આવા ટાઈમે ખાવાનું હોય? દાડા આવ્યો તો એને ખવડાવી દઈએ ધરાઈને બી, પણ આવા ટાઈમે ખાવાનું ના હોય. એટલે શું જાતો હવે એને ખબર પડે વારે ઘડી આવે મારા વાલો.
કહેતો તો ભમરસિંહ ગાડી ચાટે ગાડી.
પણ આ તો એવું નહીં કરતા હતા, સિગરેટ શું હશે યાર?
એ જ હોય તારા તારા ડખોમાં એ જ હોય. હોટલે આટલી વાર તો ખાઈને આયા હોતરા.
ના એમ તો સંબંધ
અને પેલા દાળ હતી, દાળે ના ખાધી. પેલા બચારો કહેતા કે વાલોડ કોક કહેતો હતો સાહ લઈ લીધી, લેવાનું કહેતો હતો ને, સાહ લીધી હોત તો હજી રેડવા થતો હું બંધ.
અલ્યા પણ મને એમ લાગ્યું કે જીતું કોઈ જી ના થશે.
હેડ હવે તું પૂછ્યો મારી નો હેડ, તારી પાસે વાત કર.
આમ તો હે ને પાંચ જણો લઈને આવું તો ખવડાવે, પણ અત્યારે બધું મોડું થઈ ગયું, ઊંઘાઈ ગયા ને.
તું બંધ થા, બંધ થા, તારું કોઈ હેડ તું ચોય હેડ નહીં. અને પેલા દાળ ને ભાઈ ખાવાનું હતું તે ખાઈ લેવું હતું, સાહ લેડી લેવી હતી, દહીં બહીં બધું તું ભૂસે મારવાના ધંધા કર્યા તું.
એટલે એટલે પણ મેં કીધું જીના થઈ ને
તું હવે ઉભો રહે, હું હોટા પાક લાવું.
ટબક પડ્યું.
હા, હું લાવું છું.
મારે થોડું વધારે લાગજે, એટલે ભૂખ મને વધારે લાગજો.
હા, મોટો કરજો
હા છે.
ના કેતો હું તને તો પેલા ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે કીધું તું ને.
અલ્યા પણ યાર, અરે યાર, મારે કીધું કીધું કીધું.
હમ? કીધું તું? કીધું તું? હા?
અલ્યા પણ હું તો તને સારું ખવડાવવા માંગતો.
દાળની, દાળની, દાળની પોતી. પેલો સા લેવાનું કીધું.
હા,
સા લેવાનું કીધું તું?
નહીં, પણ મારે તો તને સારું સારું,
લે, લે, ખા, ખા, ઢેસણ ખાઓ. ઢેસણ. લે.
મારે તો પણ તને સારું સારું ખવડાવવું હતું
હારું ખવડાવતું તું હારું. હે? વળી ક્યાં છે મેઠાઈ? મેઠાઈ લે, લે, મેઠાઈ.
કે શીર ને પૂરીઓ.
હા, ખા, લે, લે. ઢેસણ ખા. ના કહેતો તો ને તું, ના કહેતો, ના કહેતો તું. હે? દી માટી ખા, ઢેફા ખા. ખા ઢેફા.
હા, ના યાર,
લે, ખા. ઓ, ભૂસો મારી નો છે, ભૂસો.
હા, પણ હું તો સારું ખવડાવું.
ભૂસો મારી નો છે. હવે ના આવું, ના આવું.
ઉભા કરજે.
લે, ઢેફા ખા, ઢેફા તું તો, લે, ઢેફા ખા. ભરાજી તો તારી તો.
સ્ટોપ.